મિત્રો, ગુજરાતી લોક સાહિત્યમાં બાર પ્રકારના મેઘનું વર્ણન કરવામાં આવ્યું છે અને તેના પરથી જ કહેવત બની છે બારે મેઘ ખાંગા થવા. સૌથી પહેલાં આવે ફરફર, જેનાથી માત્ર હાથ પગના રૂવાડા જ ભીના થાય તેવો નજીવો વરસાદ. છાંટા, ફરફરથી થોડો વધુ વરસાદ. ફોરા, છાંટાથી વધુ મોટા ટીપા. કરા, ફોરાથી વધુ પણ જેનું તરત જ બરફમાં રૂપાંતર થઈ જાય તેવો વરસાદ. પછેડીવા, પછેડી જેવા સાથે રખાતા કપડાથી રક્ષણ થાય તેવો વરસાદ. નેવાધાર, છાપરાના નેવા પરથી પાણી વહે તેવો વરસાદ. મોલમેહ, મોલ એટલે કે પાકને જરૂરી હોય તેવો વરસાદ. અંધરાધાર, એક છાંટો બીજા છાંટાને સ્પર્શી જાય અને ધાર પડે તેવો વરસાદ. મુસલધાર, અંધરાધારથી તીવ્ર વરસાદ. આ વરસાદને સાંબેલાધાર વરસાદ પણ કહેવામાં આવે છે. ઢેફાભાંગ, વરસાદની તીવ્રતાથી ખેતરોમાં માટીના ઢેફા નરમ થઈ તૂટી જાય તેવો વરસાદ. પાણીમેહ, ખેતરો પાણીથી છલોછલ ભરાઈ જાય અને કૂવાના પાણી ઉપર આવી જાય તેવો વરસાદ. હેલી, ઉપરના અગિયાર પ્રકારના વરસાદમાંથી કોઈ એક વરસાદ સતત અઠવાડિયું પડે તેને હેલી કહેવામાં આવે છે ને આ બધા વરસાદ એક સાથે પડે તેને બારે મેઘ ખાંગા કહેવામાં આવે છે.